અંકલેશ્વરની નવી નગરી પાસે ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજ દસમા શીખ ગુરુ ગોવિંદ સિંહજીની પુત્ર સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસની રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી. ત્યારે આજે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, શીખ ગુરુઓ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેક્યું હતું. ત્યારે વીર બાલ દિવસ આપણે દસ શીખ ગુરુઓના મહાન યોગદાન, દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શીખ સમાજના આગેવાનો જસબીર સિંહ અને મથુર એસએસ આહલુવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.